રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે ફરી આવી ગયા છીએ કે આપણે કહીએ છીએ કે પહેલા ડેમોન્સ્ટ્રેશન લેશું અને પછી રિઝલ્ટની વાત કરીશું. તો આજે આપણે એક એવા ફિલ્ડની માલિક આવી ગયા છીએ જેમાં શ્રીરામ કંપનીનું સાઇઝ 100નો આપણે ડેમોન્સ્ટ્રેશન લીધો હતો, બરોબર? આ 4-5 હોલમાં આપણે ડેમોન્સ્ટ્રેશન લીધો હતો અને આ એક હોલમાં આપણે બાકી રાખ્યો હતો, બરોબર છે? અને પછી આપણે આની માલિપા આપણે આનો સ્પ્રે કર્યો હતો ટૂંકમાં, અને કે આપણે એનો ગ્રોથ જોઈ શકીએ, જીવાત મરી જાય જોઈ શકીએ, એની કેવી કોળ આવે, કેવી કુણપ આવે છે. તો આપ ખાસ જોઈ શકો છો કે આનો નથી કાંઈ એવો વિકાસ છો, જીવાત હતી તમને કોઈ એને શું ગઈ. કોક કોક છોડવા આવા મોટા છે, શું કામ? કારણ કે પોતે છોડવો એટલો તાકાતવાળ કે બળુકો હોય એના હિસાબે એ છે. બાકી વેજિટેટિવ ગ્રોથ જોવો તો એ પણ થયો નથી. હવે આ શ્રીરામનું સાય હો છાંટવાથી ફાયદો શું છે કે ભાઈ લીલી મછલી હોય, લીલી પોપટી હોય કે મોટા ચૂસિયા હોય, તરતડિયા હોય, આપણે મોટા આવે ને એ, બરાબર? અથવા તો કોઈ તમને કોઈ મોલો મસી ગળો હોય, બરાબર? હવે એ સંપૂર્ણપણે આમાંથી સાફ થઈ ગયું છે અને એનો વિકાસ તમે જોઈ શકો છો અને એમાં નથી સાઈટું એનો પણ તમે વિકાસ જોઈ શકો છો. તરત વિકાસ તમને આમાં સામો બતાશે. પછી લાંબા સમય સુધી એટલે કે એક રવિવારથી બીજા રવિવાર સુધીમાં 8 દિવસ થઈ ગયા છે. 8 દિવસની માલપા આનો ગ્રોથ પણ સારો થયો છે અને નવી બીજી કોઈ જીવાત પણ આવી નથી. વાત કરીએ તો શ્રીરામ કંપનીનું સાઈ 100 ઇન્સેક્ટિસાઇડ, બરોબર, ડાયનેટોટ ફુરાન 70% WPG WG, બરોબર, અને પેટન્ટેડ પ્રોડક્ટ છે, બરોબર. અને વાત કરીએ પંપની કોસ્ટિંગની, બરાબર છે, તો 85 થી 90 રૂપિયાની આસપાસનો પંપની કોસ્ટિંગ પણ પડે છે. પરિણામ તમારી સામે છે, તમે જોઈ શકો છો કે આ એક હોલમાં કેટલું પરિણામ મળ્યું છે. અને આ પણ જોઈ શકો છો કે બાકીના પ્લોટની માલિપા જે આપણે શ્રીરામ સાઈ 100 આપણે તમને કોઈ ડેમોન્સ્ટ્રેશન કર્યું હતું એમાં પણ આપણને જોરદાર પરિણામ જોવા મળ્યું છે. માપની વાત માત્રા કરીએ તો આ પડીકી આવશે 3.48 ગ્રામ, એટલે કે 3.5 ગ્રામની પડીકી આવશે. 3.48 ગ્રામની એક પંપમાં એક નાખી દેવાની છે. જબરદસ્ત અને સારું પરિણામ છે. હું હિતેશ પટેલિયા, ખેતી કા સાગર, તળાજા. નવો વીડિયો ન હતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.